ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, મારા વ્લોગ જોતા હોય મજામાં જ રહેવાના. વ્લોગ આખા જોહે ને એ બધા મજામાં જ રહેવાના. કા બધું એ બધું બાપા પાણી સાથે ગોડાઉનના કામ પૂરું થઈ ગયું છે. આજ પતરા ચડાવવાના છે, બરોબર? આજ પતરા ચડી જાય ગોડાઉનમાં એટલે કામ કમ્પ્લીટ ગોડાઉન. પછી હેઠે ધ્રાબો છે એક, એ તો નિરાયતી છે, બરોબર? હાલો તો હવે આપણે દુકાને જઈને મળ્યા. તો આપણે દુકાને આવી ગયા છે, બરોબર? તો એક કામ હતા થોડાક, તો એ થઈ ગયા છે. દુકાન સાફ સફાઈ થઈ ગઈ છે, દીવાબત્તી કરી લીધા આપણે, બરોબર? હવે ફ્રી છે, બેઠા છે, બરોબર? તો હાલો આગળ જે મળશે એ તમને દેખાડશું. હાલો તો પછી મેળી. આજ તો વાળી લગભગ વહેલો વયો જાય, કેમ કે પતરા સડાવવાનું કામ હાલે છે, તો થોડા જાજો ટેકો દઈએ આપણે, બરોબર? હાલો તો પછી મળ્યા. તો આજ આપણી દુકાનની ઉપર એક માળ છે, તો ત્યાં આવ્યા હતા, બરોબર? તમને હું ગામનું દ્રશ્ય બતાવું, થોડા જાજુ દેખાશે, કેમ કે આપણે બહુ તો અહીં તો ઊંચું નથી, પણ મીડિયમ છે, તો તમને દેખાડવું. તમે બ્લોગમાં બન્યા રહીજો. આપણે શરૂઆતમાં તો માં નાગબાઈ માની ધજા છે, બરોબર? અહીંથી દેખાય આપણા દુકાનની ઉપરથી. પછી અહીંયા છે ગેલાઈ માતાજીનું મંદિર, પાછું અહીંયા છે રામ મંદિર, પાછું મંદિર છે આપણે અહીંયા ચામુંડ માતાજીનું, બરોબર? આ આપણા ગ્રામના દ્રશ્ય છે, શોખ છે એ. આ બધી મસ્તીનું વાતાવરણ છે અને જોઈ લ્યો આપણા ગામનો નજારો, બરોબર? તો આપણું ગામ, તમે કયા ગામના છો કોમેન્ટ કરજો, બરોબર? અને કેવું લાગ્યું અમારું ગામ એ પણ તમે કહેજો. હાલો તો આપણે વાડી જવાનું છે, ફોન આવ્યું હતું, થોડાક પાના લઈને જવાના છે, ગોડાઉનના પતરા સડે છે, તો હમણાં તમને ત્યાં જઈને વ્લોગ બતાવો. આપણે ગોડાઉનની માથે પતરા ઢકાય છે, બરોબર? જો કાકા નસવીન ઢાકે છે, બરોબર? તો આપણે લઈને આવ્યા છે મશીન, મશીન લઈને આવ્યા છે, આ ડ્રીલ મશીન, તો આપણે એ દઈ દઈ, બરોબર? અને મળી ગયા આગળ આપણે કોણ કોણ છે ત્યાં. માં જો રોટલા ઘડે છે. આમ પ્યારી ફગી ગઈ હતી આપણી થોડી, બરોબર? બધું જો માં બેઠો છે, જો બધું બેઠો. આપણે મશીન લઈને આવી ગયા, બધું પતરા અડધા ઢકાઈ ગયા છે, તો બાપાને પતરા ઢાકે, જો મારા કાકો ઢાકે પતરા. જો મારા બાપા થ્રીલ લેવા આવી ગયા. જર મારા કાકો જોયું ને મેળી ઉપર ઓરિજિનલ કાકો. આ બધાય તો આ બધાય તો ઊમ છે ઉપર સરા.
આ ગોડાઉનનું આખું એલ્ડિંગ માથે જોર્યો. અશ્વિન ના કાકા ઉપર છે, બે જણા ઉપર, બે જણા હેઠે અને બે જણા માંથી પતરું લે છે બાપા ને કાકા. ટ્રેક્ટર આગળ લઈ લઉં ને, આ ટ્રેક્ટર ઉપર ઊભીને જાઓ ભાઈ, ટ્રેક્ટર આગળ લઈ લેવાનું એટલે હાલી જાય. હાલો તો આપણે ટ્રેક્ટર આગળ લઈ લઈએ. ટીટોડીના બચ્ચા બરોબર, જા ટીટોડી ઓલું કરે છે તો આપણે તમને દેખાડવા માટે બચ્ચું દેખાય બરોબર. આ ટીટોડીનું બચ્ચું છે, જોઈ શકો છો. આ બચ્ચું બચ્ચું મસ્તીનું છે. ચાલે જઈએ ને. ટ્રેક્ટર ભરવા આવ્યા હતા અડધું, તો એ ભરાઈ ગયું છે. ગોડાઉનની જવા દે, પતરા માથે નાખવા માટે બેલા છે દોઢી રૂપિયામાં. થર લાગે છે. હાલો તો ઘડીક વારો ખાઈ લીધો, ખાઈ પીને થાકીને હુઈ ગયા હતા ઘડીક વાર બરોબર. તો હવે આપણે દુકાને જઈએ. હાલો તો પછી મળીએ. આપણે રોડમાં ડામર પથરાવવા માંડ્યો ભાઈ બરોબર. હવે કમ્પ્લીટ થઈ જશે ધીરે ધીરે. અહીંયા તો પૂગી ગયું, વાંચીને આમ આયલું આવે બરોબર. ડામર પથરાવવા માંડ્યો. તો હવે રોડ આપણો બની જાહે, આપણી રામપ્યારીને હાલવાની મજા આવશે બહુ. ઓકે, ગામમાં આવી ગયા આપણે બરોબર. માલદેવભાઈ ને બધા બેસી ગયા ખરી ગયા ભીખુભાઈ.
હા,
હવે અમે બેઠા લાખો ભાઈ ને તો મોટા મોટા કહેવાય, આપણે બહુ ઓલું ન કરાય.
થોડો ભાઈ આવ્યો.
હાલો તો હવે પછી મેળા ઘડીક બેસી લઈએ એમ બધે બરોબર. ટાંકો ભરવા નળી પાથરી હતી ત્યાં દુકાન ભરાઈ ગઈ. જા વાતું વાહે જા બધા વાતું કરાવતા હતા મને. જા ભાઈ મેન
ऐसा रुपए बड़ा जादूगर दिखता है, इसको बोलता हूँ ऐसा। ऐसा को दड़ी कितना जल्दी आ जाता है, लेकिन जादू नहीं होता है, करने की कला और ट्रिक्स होता है। आप लोग बोलेंगे एक रुमाल है और एक पाकिट है, इसी तरह दो हो जाता है। तो मैं इस दड़ी को देखो अभी सिर्फ भोंगे पे जाता है, ख्याल रखो। अभी है एक, अभी है और दो हो इस पे जाता है। हाँ? जाओ भाई वो अब बंद किया, रेडी, हाथ डालो इसमें, है क्या नहीं, निकालो हाथ भाई, है देखो ये खाली है, अभी आ जाता है। हो एक दो और तीन, आ जाओ जल्दी, हाथ डालो, निकाल के दिखाओ। है देखो हो गया, सही है।
સારું કીધું છે.
चार होता है, एक दो तीन और चार। ख्याल लगाओ जरा, चारों भी कलर बाज होता है और हमारे पास में एक व्हाइट होता है, ख्याल लगाओ, चारों भी कलर बाज होता है और एक व्हाइट होता है, यहाँ लगा दिया, एक कलर वाला यहाँ लगा दिया, भाग गया रुपए, पकड़ रुपए, बंद किया, हो भाग जाओ भाग जाओ बोला, पत्ता नहीं भागेगा, इसका कलर भाग जाता है। ये देखो कितना जल्दी कलर भाग जाता है, वाइट बन जाता है। भर अरे उसी को लोग बोलते हैं जादू। जादू नहीं होता है, करने की कला और ट्रिक्स होता है। हर जगह जाते हैं तो जादू का मनोरंजन करते हैं। फिर आपके देखते हुए यहाँ लगा देता हूँ, तीन व्हाइट होता है, एक कलर वाला होता है, ख्याल लगाओ, बंद किया, हो भाग जाओ भाग जाओ बोला, पत्ता नहीं भागता है, कलर भाग जाता है।
તો જોતોય નથી, પાછું ખરાબ થઈ ગયું.
थोड़ा कम
વાર આવ્યા હતા આપણે, તમને દેખાડ્યું છે બરોબર. તો વ્લોગમાં બન્યા રહીજો. અત્યારે પાછું બહાર જવાનું છે તો વ્લોગમાં બન્યા રહીજો, દેખાડું ક્યાં જાય હમણાં બતાવીએ તમને. આગળ આવીએ એટલે પછી તમને દેખાડીએ બરોબર. હાલો તો સરપંચ જવું ને આપણે હવે?
હાલો હવે નીકળીએ.
હાલો હવે નીકળીએ એમ બહાર. મયુર નથી આવતો, એને કામ બહુ હાલે છે.
મયુરભાઈ નથી.
આપણે તો બહુ આમાં કરવાનું છે. જો બધા તૈયાર થઈને ઊભી ગયા, જો બોલેરો તો ભરાય, જો ભરાય છે બધા.
સરપંચ તો અહીં બેઠા લાગે.
તો એટલા માટીઓ છે જવામાં, આમ બધા ભેગા જ થઈ બરોબર. હાલો આમ ક્યાં જઈ બ્લોગમાં બન્યા રહીજો તો તમને જોવા જડશે બરોબર. નકર રહી જાઓ. કંડોળા હો ભાઈ, કંડોળાની બજાર છે. આપણે પૂગવા આવ્યા છે બરોબર. તો હમણાં તમને પૂગીને દેખાડું ક્યાં આવ્યા શું છે એ બરોબર, થોડીક વારમાં જ બતાવું. આપણે કંડોળા આવ્યા છે, આહિર સંમેલન છે તો ત્યાં આવ્યા છે બરોબર. આપણે આહિર સંમેલન છે, જોઈ શકો છો, બહુ જબરજસ્ત કંડોળા મીટિંગ છે લક્ષ્મણભાઈ વહરાની વાડીએ બરોબર. આગળ આપણે ઊભા હતા એ ભાઈ લક્ષ્મણભાઈ વહરા હતા બરોબર, એ હતું. આહિર સંમેલનમાં જો પાણીની બોટલું પણ કમ્પ્લીટ છે બરોબર. દ કાર્ય જોઈએ ને ભૂગી ગયા અમારે.
આહિર સમાજ હૃદયથી સ્વાગત કરે છે, આવકારે છે. આપણે સૌ સંત શ્રીનું એ જયનાદ સાથે એ સ્વાગત કરે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી દેવરાજભાઈ ગઢવી સ્ટેજ પર, હેરામણભાઈ ગોરિયા એ પણ સ્ટેજ પર એ પધારવા માટે એ આમંત્રિત કરીએ છીએ.
દેવરાજભાઈ ગઢવી હો.
હેરામણભાઈ ગોરિયા.
આપણી જે પરિસ્થિતિ કોરોના વખતે પણ એક જ અમે અવાજ માર્યો હતો, હું જ્યારે પોરબંદર આરોગ્ય ચેરમેન તરીકે હતો અને જ્યારે કે અહીંયા જગ્યાઓ નથી મળતી ત્યારે એક જ અવાજ લખનૌભાઈને કીધો કે આપણી સ્કૂલ વાળું બિલ્ડિંગ જો ક્વોરન્ટાઇન સેન્ટર માટે હોમ ગ્રાઉન્ડ ઉપર આવે છે. એટલા માટે કહીશ કે જન્મસ્થાન કંડોરણા છે. અને ગોપાલભાઈ જે માહિતી આપી, એમનું જન્મસ્થાન કંડોરણા છે અને એક અજકેરો નેતા હાવ જ જેવો છે, એનો હતો ને તો મજા આવી જાય આપણે, કદાચ પાણી નીકળે તો એની હવાથી આપણે જોર લાગી. એવો વ્યક્તિ આપણામાં આજે મોદી સાહેબના આ ગતિ વિકાસના પ્રવાહમાં જોડાઈ ગયો. ત્યારે ગુરુભાઈ કંડોરિયા, આપણે ક્યારેક ક્યારેક એવી વાતો કરતા હોય મિત્રો કે ભાજપમાં આમ છે, કોંગ્રેસમાં આમ છે, કોઈની ટીકા ટિપ્પણી કરતા હોય, પણ આવો લોકો મિત્રો, તમે જ્યારે ઘરથી બહાર નીકળો ત્યારે આંગણાનો પરિચય થાય, આંગણામાંથી બજારે જઈએ ત્યારે બજારનો પરિચય થાય, ગામને છોડીએ ત્યારે તાલુકાનો પરિચય થાય, પછી આપણા સ્ટેપ આગળ વધારવો હોય ને તો આવા ખમતીધર માણસોનો ક્યાંક આહિર બંધુ રઘુભાઈ હુંબલ કે જેઓનું એક અલગ સ્થાન છે ગુજરાતમાં મિત્રો, કે ચૂંટાયેલા પ્રતિનિધિ તો અનેક હોય, પણ રઘુભાઈ એક એવું નેતૃત્વ છે કે આપણે જ્યાં ટિકિટો માંગવા જઈએ એ વેચવા વાળા છે. આ તાકાત છે આપણી આહિર બંધુઓની મિત્રો. પ્રદેશના અધ્યક્ષ છે ભગવાનજીભાઈ બારડ કે જે અત્યંત સ્થાન ધરાવે છે. વિસ્તાર એટલે હીરાના વેપારી તરીકે ધીમે ધીમે પ્રગતિ કરતા કરતા આજે એવું સ્થાન એને બનાવ્યું છે. સુરત શહેરની અંદર એક આપણું આહિર બંધુ તરીકે મોટું નામ. અને એને મને કીધું હતું કે ધજા ચડાવવા જઈએ મારે તો એવો અપેક્ષા છે કે કુતિયાણાથી લઈને દ્વારકા સુધી આહિર બંધુઓની ગાડીની હળંગ લાઈન જોઈએ એમ, એટલી પ્રગતિ કરો એમ. પણ કોઈને વર્ષોથી એમની સાથે નાતો ધરાવીએ છીએ, પણ હર્ષદભાઈ હું કહીશ.
એક વાર દ્વારકાધીશજી અમરીશભાઈ ડેર આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. સીધું છે અરે ઘનશ્યામભાઈ હેરભા પણ એમની સાથે પધાર્યા છે. ખૂબ ખૂબ સમસ્ત આહિર પરિવાર વતી તેઓ પધાર્યા છે ત્યારે હું સમસ્ત વડીલ આહિર બંધુઓનું પોરબંદર વિસ્તારના સમસ્ત આહિર પરિવાર વતી સ્વાગત કરું છું. આવો શ્રી અમરીશભાઈ, અમારા વતનમાં અને તમારી જન્મભૂમિકામાં તમારું સ્વાગત છે. દ્વારિકાધીશની સાક્ષી અમે તમને આવકારીએ છીએ. મને એવા માહિતી મળી ગઈ મને કે ફક્ત જન્મસ્થાન કહીએ તો કે અહીંયા છે એમનું. કૈલાસભાઈ ડાંગર, શૈલેષભાઈ ડાંગર અત્યારે ઉપસ્થિત છે. તેઓને પણ પોરબંદર આહિર પરિવાર વતી મહારાજને પ્રાર્થના કરે. આપણે આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ કાર્યની શરૂઆત જ્યારે કરવા જઈ રહ્યા હોય ત્યારે પ્રથમ દીપ પ્રાગટ્યથી આપણે કાર્યક્રમને દીપાવીએ.
એની ફોટા નહીં આવે ભાઈ.
આગળ જવાની જરૂર છે નીતા,
શેર વરું લઈ લ્યો.
આગળ જઈએ. નીતા ઓલા કેમેરા વાળાઓને હેઠા બેહેઠ.
બધાયથી નીકળતો માટે લાગે આમ.
કોણ?
બોલીએ શ્રી દ્વારકાધીશની જય, મુરલીધર મહારાજ કી
કાધીશની જય, રાજની જય.
કંઈક ભાઈ તમારું ગીત વગાડો કંઈક મુરલીધર મહારાજનું સ્ટેન્ડબાય જે કંઈ હોય. તાળીઓના ગણગણાટથી આપણે આજના આ મુખ્ય કાર્યક્રમના અતિથિઓને સત્કારીને આપણા દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરીએ. ખૂબ જ સહયોગથી મિત્રો આપણે આપણા સમાજ માટે નવા કાર્યો, નવી કામગીરી, વિશેષ સગવડો ઉદ્ભવી શકીએ ત્યારે આજના આપણા ભારતીય જનતા પાર્ટીના સહયોગ સંમેલન.
મનમોહનજી પાસે આ માગણી કરી, એમાંથી આપણે પાણી પી. હું સાચો કે ખોટો?
નર્મદાના ભગીરથ નરેન્દ્રભાઈને આપણે કહી શકીએ, ભાઈ, આપણી દરેક નાની મોટી જરૂરિયાત, બીમારીથી માંડીને લઈને માતાના પેટની અંદર બાળક સુધી તમામ જરૂરિયાતમાં સરકાર.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ સંત શ્રી મહાદેવગીરી બાપુનું મહાદેવગીરી બાપુનું સન્માન મેહુલભાઈ ચંદ્રવાડિયા.
મુરલીધર મહારાજ કી સંત સનાતન ધર્મ નમઃ પાર્વતી હર હર મહાદેવ હર.
જય ધર્મની જય, પાર્વતી હર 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 મહાદેવ.
ભવ્ય અને દિવ્ય રીતે સમસ્ત સમાજ આ એકઠો થયો છે ત્યારે આજનો આ મુખ્ય ઉદ્દેશ તમને તમારો પોતાનો એક નેતા ચૂંટવાનો અધિકાર આ પર્વ આપી રહ્યો છે.
વાસણભાઈ આહિર કચ્છ, માયોભાઈ આહિર ને વાસણભાઈ આહિર,
અને તમારે કેવો આગેવાન જોઈએ છે, કેવો નેતા જોઈએ છે, એ આ પર્વ પરથી શરૂ થાય છે.
માયોભાઈ આહિર.
આપણી વચ્ચે
આપણા
વાસુભાઈ આહિર આવી રહ્યા છે એટલે એમને આવી જવાની કોશિશ
સાથે સાથે માયાભાઈ આહિર, જેમની આપણે રાહ જોતા હતા, એમનો પણ પોરબંદર સમસ્ત આહિર પરિવાર વતી સ્વાગત કરીએ.
લોકપતિ ગોપ ગોકુલાનંદ જી જશોદા નંદ કે શ્રી નવનીત કૃષ્ણ બ્રજચંદ. કંડોળાના આંગણામાં પોરબંદર જિલ્લા આહિર સમાજના આ ઉપક્રમે.
પણ ઠીકરે ખોળે, પણ ઠોકરે ખોળે, ઠીકરા કેરા ખામ રે અડમીતરા આય તને ઠપકો રે દીતાની તુને કે હું તને ઠપકો દેવો ક્યાં ક્યાં જગતના ચોકમાં દુનિયાનો અધિપતિ આવે રે આવકારો મીઠો આપજે ભાઈ તારે કામે રે એજી સંત કોઈ સંભળાવે રે એ બને તો કાપજે.
ત્યારે સમસ્ત પોરબંદર આહિર પરિવાર વતી એમને આવકારું છું. આમ તો ડોક્ટર મહાદેવ પ્રસાદ અને ડોક્ટર મનસુખભાઈ બે પોતાના ફેક્ટરની અંદર, મિત્રો, મનસુખભાઈ એક એવા વ્યક્તિ છે કે જેને પોલિટિકલ સાયન્સ છે કે જેને એના ઉપર પીએચડી કર્યું છે, એવા ઉમેદવાર આપણે મળ્યા છે. ત્યારે મનસુખભાઈને સમસ્ત પરિવાર વતી, આહિર પરિવાર વતી હું આવકારું છું. બોલે શ્રી દ્વારકાધીશની સાથે સાથે જેને આપણે કામ અંગત એક પારિવારિક નાતો જોડી દીધો છે, અમને જે પોરબંદરમાં મનસુખભાઈને આંગળી પકડી લઈ આવ્યા છે એવા અમારા લોકલાડીલા અને વાલીલા નેતા રમેશભાઈ ધડુક જે અમારા વડીલ છે, એમને પણ ગોપાલભાઈ કોઠારી કે જે રાણા પરિવારનું પ્રતિનિધિત્વ કરે છે, એવા બધા નિલેશભાઈ મોદી મનસુખભાઈ પાઘડી પહેરાવી સન્માન કરશે.
ડ્રોન હો ભાઈ. વાસણભાઈ આહિર,
પાઘડી એટલે આપણો એક દબદબો, આહિર પરિવારનું શોભાયમાન સ્થાન. માયાભાઈ, અમરીશભાઈ બધા પણ વાસણભાઈ હારે આપણો જે આપણી એક આવે નાતની પાઘડી એ આપણે રઘુભાઈ, માયાભાઈ, અમરીશભાઈ બધા સાથે ભગા બાબા, આપણા આ પાંચ આગેવાનો આવી ગયા એટલે આપણો સમસ્ત આહિર પરિવાર આવી જાય છે.
માયાભાઈ આહિર,
મનસુખભાઈ, આપણે અમારા આ પાંચ વડીલોનું સ્વાગત છે. આ સમસ્ત પોરબંદર વિસ્તાર આપણું સ્વાગત કરે છે.
માયાભાઈ આહિર.
વસુદેવ સુતમ દેવમ કંસ ચારણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદગુરુ. બોલે દ્વારિકાધીશ કી. આ જે એવી બોલો એટલે આ પડકારો છે દિલ્હી સંભળાવો. બોલ દ્વારિકાધીશ કી. ધન્યવાદ. કાંઈ સંબોધન કે બીજું કાંઈ કરવાનું છે નહીં લાંબુ. જ્યાં પૂજ્ય મહાદેવગીરી બાપુએ પણ આપણે આશીર્વાદ આપી દીધા હોય, માધ્યમાની હાજરી હોય, મહાદેવ પ્રસાદ દાદાએ પણ આપણે આશીર્વાદ આપ્યા હોય અને આર્ય ચારણે પણ પોતાનો સુર પુરાયો હોય દેવરાજભાઈ, એવા મંચ ઉપર ઉપસ્થિત પૂજનીય
પ્રસંગો ગયા છે. અલગ અલગ સમાજના લોકોના પણ ગયા છે, અલગ અલગ ઘણી જગ્યાએ ગયા છે. હજારો કરોડોની સંખ્યામાં પણ લોકો ભેગા થયા છે.
ખાઈ પીને જો મીટિંગ બધી પૂરી થઈ ગઈ, હવે પાછા વિલાસપુર તરફ જવા માટે. બસંતી.